નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં અને કરી વીસથી મોટી મહત્વની જાહેરાતો. તો ગુજરાતીઓ જાણી લો કઈ કઈ કરી મહત્વની જાહેરાતો. સીએમ પટેલે કર્યું મોટું સ્વાગત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના સીએમ પટેલે પીએમ મોદીનું કર્યું સ્વાગત. આજે પીએમ મોદી ગુજરાતના મુલાકાતે છે, ત્યારે સીએમએ પ્રારંભિક ઉદ્બોધન કરતા કહ્યું કે હું ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈનું સ્વાગત કરું છું. સળંગ ચાર હજાર અઠ્યોતેર દિવસથી વધુ શાસન સેવા દાયિત્વથી અનોખો ઇતિહાસ રચ્યો છે. તેમનું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું. તેના નેતૃત્વમાં સેનાએ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે. આતંકવાદીઓને તેમની ભાષામાં સજ્જડ જવાબ આપીને ભારતે ન્યૂ નોર્મલના નવા માપદંડ સ્થાપિત કર્યા છે. હવે ગુજરાતમાં પીએમ મોદીનો રોડ શો. પીએમ મોદી બે દિવસની ગુજરાતની મુલાકાતે આવ્યા છે. અમદાવાદ સહિત અનેક જગ્યાએ રૂપિયા ચોપનસો ને સત્યોતેર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ પહેલા તેઓ નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો યોજ્યો હતો. પીએમ મોદીના સ્વાગતમાં આખું અમદાવાદ ઉમટી પડ્યું છે. પીએમ મોદીના નામની જયઘોષ થતાં જ જોવા મળ્યો અને અમદાવાસીઓ ખૂબ હોંશે હોંશે આવ્યા છે. હવે દેશના વડાપ્રધાને લોકોનું અભિવાદન પણ ઝીલ્યું. પીએમ મોદી અમદાવાદ ખાતે પહોંચ્યા બાદ એરપોર્ટથી નિકોલના સભા સ્થળ સુધી ભવ્ય રોડ શો યોજી રહ્યા છે. આ રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને દેશના પીએમનું ભવ્ય સ્વાગત થયું હતું. રોડ શો દરમિયાન મોદીજીએ ચાર કિનારે પર ઉભેલા લોકોના હાથ હલાવી અને અભિવાદન સ્વીકાર્યું હતું. સમગ્ર રોડ શો દરમિયાન ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાઈ હતી. દેશના વડાપ્રધાનના રોડ શો દરમિયાન વિદ્યાર્થીએ ભેટ કર્યો સ્ક્રેચ. અમદાવાદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રોડ શો યોજાયો હતો, ત્યારે કેકા શાસ્ત્રી કોલેજના વિદ્યાર્થીએ સચિન વિશ્વકર્મા પેઇન્ટિંગને લઈને ત્યાં પહોંચ્યો હતો. તેણે મોદીની સાથે તેની માતા હીરાબાનું સુંદર પેઇન્ટિંગ તૈયાર કર્યું હતું. સચિન અનુસાર તેણે આકૃતિ વહેલી સવારે ચાર વાગ્યા પાંચ કલાકની મહેનત બાદ પૂરું કર્યું હતું. આ ક્રેચ પીએમ મોદીએ ગાડી રોકીને મંગાવ્યો હતો. એટલું જ નહીં મિત્રો, પીએમ મોદીના રોડ શો દરમિયાન સ્વદેશી અપનાવવાનો સંદેશ. અમદાવાદમાં પીએમ મોદીનો રોડ શો શરૂ થઈ ગયો છે. હાલ પીએમ મોદીનો રોડ શો શેલ્બી હોસ્પિટલ પહોંચ્યો છે. જો કે આ રોડ શોમાં પીએમ મોદીના સ્વાગત માટે આવેલા અમદાવાદીઓનો સ્વદેશી અપનાવવાનો સંદેશ આપ્યો હતો. અમદાવાદીઓના હાથમાં બેનર લઈને ઊભા હતા. બેનરોમાં સ્વદેશી અપનાવવાનો સંદેશ લખવામાં આવ્યો હતો.
હવે ગુજરાતના સીએમ પટેલના સંબોધનની મોટી હાઇલાઇટ, પીએમ મોદીનો સળંગ ચાર હજાર દિવસના શાસનનો ઇતિહાસ. પીએમ મોદીના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂરને સફળતા પ્રાપ્ત થઈ. વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થામાં આપણે બનવા જઈ રહ્યા છીએ. વિકસિત ભારત વિકસિત ગુજરાતનો મંત્ર, પાંચ હજાર ચારસો કરતાં વધુ વિકાસ કાર્યોની ભેટ મળશે. રેલવે કનેક્ટિવિટી પણ સતત વધી રહી છે અને નેશનલ હાઈવેથી વિકાસની ગતિ ખૂબ જ ઝડપથી વધી રહી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ મોદીની રહેલી પહેલા ભાજપના વરિષ્ઠ નેતાઓ લોકલ ફોર વોકલ અભિયાનને પ્રોત્સાહન આપવા માટે બેઠા છે. નેતાઓએ સ્વદેશી ઉત્પાદનને લોકપ્રિય બનાવવાના સંદેશ સાથે પોસ્ટર દર્શાવ્યા છે. પ્રદીપસિંહ જાડેજાના હાથમાં વોકલ ફોર લોકલ અને સ્વદેશી ઉત્પાદનના પ્રચાર માટેનું પોસ્ટર પકડ્યું હતું. આ અભિયાન પીએમ મોદીના આત્મનિર્ભર ભારતના અભિયાનનો એક મહત્વનો ભાગ છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના સીએમના સંબોધનની હાઇલાઇટનો બીજો ભાગ, સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગમાં ગુજરાત હબ બનશે. પીએમ આવાસ યોજનામાં પંદર લાખ જેટલો મકાનો અપાયા છે. ગુજરાતે વંદે ભારત સહિતની ટ્રેનો મેળવી છે. રેલવે કનેક્ટિવિટી સતત વધી રહી છે. નેશનલ હાઈવેથી વિકાસની ગતિ વધી રહી છે. Ahmedabad economic power house trade centre બન્યું છે અને બે હજાર પાંત્રીસમાં ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ થશે. ગુજરાતે અનેક લક્ષ્યો હાંસલ કર્યા છે. તો હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, પીએમ મોદી કેમ નિકોલમાં જ સભા કરે છે? પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવ્યા છે, ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નિકોલ ખાતે સભા યોજી રહ્યા છે. આ સ્થળની પસંદગી પાછળનું કારણ ઠક્કર બાપાનગર અને નિકોલ સહિતના વિસ્તારમાં ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટર સામે પ્રવર્તી રહેલા નાગરિકનો રોષ છે. રસ્તા, પાણી અને ગટર સહિતના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા નારાજગી વધી છે, જેને આગામી કોર્પોરેશન ચૂંટણી પહેલા શાંત પાડવાનો આ પ્રયાસ માનવામાં આવી રહ્યો છે. દેશના વડાપ્રધાને કહ્યું, આજે તો તમે બધાએ વટ પાડી દીધો. અમદાવાદના નિકોલમાં ગઈકાલે પીએમ મોદીએ સભામાં વિકાસના અનેક કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. તેણે સંબોધનમાં કહ્યું, આજે તો તમે બધાએ વટ પાડી દીધો. તેમણે ગણેશ ઉત્સવને યાદ કરતા આખા દેશમાં ઉત્સવનો માહોલ છે, ત્યારે રાજ્યના વિકાસના કાર્યોનું આજે શ્રી ગણેશ થયું છે. લાખો લોકોના આશીર્વાદ અને પ્રેમ નસીબથી મળે છે. ગુજરાતની ધરતી બે મોહનની ભૂમિ છે, એક શ્રી કૃષ્ણ અને બીજા ચરખાધારી મોહન, જે પૂજ્ય બાપુજી છે. તો હવે ખાસ મિત્રો જાણી લો, પીએમ મોદી અમદાવાદથી થયા લાઈવ. પીએમ નરેન્દ્ર મોદી આ દિવસો ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. આ દરમિયાન તેમની ગુજરાતના પહેલા દિવસે પીએમ મોદી અમદાવાદમાં રોડ શો કરીને સભા સ્થળે પહોંચ્યા છે. ગુજરાતના બે દિવસના પ્રવાસ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનેલા ઘરોનું ઉદ્ઘાટન કરશે અને હાલ તેઓ લોકોને સંબોધન કરી રહ્યા છે.
તો ચાલો મિત્રો, જાણી લઈએ પીએમ નરેન્દ્ર મોદીના ભાષણની મુખ્ય વાતો. પાકિસ્તાનમાં ઘૂસી બાવીસ મિનિટમાં સફાચટ કરી નાખ્યો. ઓપરેશન સિંદૂર સેનાના શૌર્ય અને સુંદર ચક્રધારી મોહનના ભારતની ઈચ્છા શક્તિનું પ્રતીક બની ગયું છે. ભારતના નિર્ણયોમાં દેશ નહીં, દુનિયા અનુભવ કરી રહ્યું છે. પહેલગામનો બદલો કેવી રીતે લીધો તે દુનિયાએ પણ જોઈ લીધું છે. ગુજરાતની આ ધરતી બે મોહનની ધરતી છે. ત્યારબાદ અન્ય વાત કરીએ તો કોંગ્રેસ ભારતને બીજા દેશો પર નિર્ભર રાખ્યું હતું. આજે ભારત આત્મનિર્ભર છે અને કોંગ્રેસે બાપુની આત્માને ઠેસ પહોંચાડી છે. આત્મનિર્ભર અભિયાનને ગુજરાતની તાકાત મળી છે. ગુજરાત મેન્યુફેક્ચરિંગનું હબ બન્યું છે. ગુજરાત પાસે હીરાની ખાણ નથી, પરંતુ દુનિયાને હીરા પહોંચાડે છે. સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં ગુજરાત હબ બની રહ્યું છે. આગળની મહત્વની જાહેરાત પર એક નજર કરીએ તો દવા, વેક્સિન ઉત્પાદનમાં ગુજરાત આગળ રહ્યું છે. વ્હીકલ ઉત્પાદનમાં ગુજરાત હવે હબ બની રહ્યું છે. ગુજરાતના મેટ્રો કોચ વિદેશમાં એક્સપોર્ટ થાય છે, જ્યારે ગુજરાતમાં એરોપ્લેનના પાર્ટ્સ પણ બની રહ્યા છે. નવા ઉદ્યોગ થકી ગુજરાત ખૂબ જ મજબૂત બન્યો છે અને રેલવે પ્રોજેક્ટથી ખેડૂતો, શ્રદ્ધાળુઓ અને ઉદ્યોગોને મોટો ફાયદો થશે. આગળના સમાચાર જણાવતા તમને આનંદ થાય છે મિત્રો, તેમણે કહ્યું કે હું સ્વદેશી ખરીદીશ એ આપણા જીવનનો મંત્ર બનાવવાનો છે. એક સમયે દીવ અને આબુ જતા લોકો બહુ બહુ તો ધાર્મિક સ્થળો જતા હતા. હવે અમદાવાદના મોટા કોન્સર્ટ અને સ્પેરપોર્ટ તૈયાર થઈ રહ્યા છે અને દરેક તહેવાર આત્મનિર્ભર બનવા માટે જવો જોઈએ. આપણું અમદાવાદ શહેર દુનિયામાં ચમકી રહ્યું છે. આજે આપણું શહેર દુનિયામાં ચમકી રહ્યું છે ત્યારે આજે ટુરિઝમ માટે ગુજરાત એક ડેસ્ટિનેશન પણ બની ગયું છે. આગળની પીએમ મોદીની સૌથી મોટી જાહેરાત અને દિવાળી પર આપશે મોટી ભેટ. પીએમ મોદીએ અમદાવાદમાં સભા સંબોધન કરતા કહ્યું કે અમદાવાદના ભાઈઓ માટે ખુશખબર જ છે. બાર લાખ સુધીની આવકનો ઇન્કમટેક્સ માફ કરી દીધો છે. એ વિપક્ષને બરાબર ખબર ન પડી આ કેવી રીતે થાય. આપણી સરકાર જીએસટીમાં સુધારા કરી મોટી ભેટ આપશે અને આ દિવાળીએ વેપારી હોય કે કોઈ પણ, તે સૌનું ખુશીનું ડબલ બોનસ મળવાનું છે. આગળના પીએમ મોદીના મહત્વના નિવેદન પર એક નજર કરીએ તો પીએમ મોદીએ તેના ભાષણમાં કહ્યું કે હું દેશવાસીઓને આગ્રહ કરું છું કે સ્વદેશી વસ્તુના ઉપયોગ કરવાનો જીવન મંત્ર બનાવો. મેડ ઇન ઇન્ડિયા જ ખરીદશે. વેપારીઓને કહીશ કે તમે વિદેશી વસ્તુ ન વેચો, ગિફ્ટ પર ભારતમાં બની હોય એવી જ વસ્તુને આપો. દુકાનદાર, વેપારીઓને કહીશ કે દેશને આગળ વધારવામાં તમારું મોટું યોગદાન આપો. તમે નક્કી કરી લો કે વિદેશ માલ નહીં વેચો. બોર્ડ મારો હોય કે મારે ત્યાં હોય, પણ સ્વદેશી વસ્તુનું જ વેચાણ કરીએ છીએ.
એટલું જ નહીં, મી પીએમ મોદીએ કરી મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે આજની યુવા પેઢીએ એવા દિવસો જોયા નથી જ્યારે અહીં લગભગ દરરોજ કર્ફ્યુ લાદવામાં આવતો હતો. અહીં વેપાર કરવો મુશ્કેલ હતો, અશાંતનું વાતાવરણ જળવાઈ રહેતું હતું. અમદાવાદ દેશના સૌથી સુરક્ષિત શહેરમાંનું એક શહેર બન્યું છે. તમે બધાએ આ કર્યું છે. ગુજરાતમાં શાંતિ અને સુરક્ષાનું જે પણ વાતાવરણ બનાવવામાં આવ્યું છે તેના સુખદ પરિણામો આપણે દરેક જગ્યાએ હવે જોઈ રહ્યા છીએ. હવે દેશના વડાપ્રધાને હીરા ઉદ્યોગને લઈને કરી મોટી જાહેરાત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં કહ્યું કે વિશ્વના દસમાંથી નવ હીરા મારા ગુજરાતમાં બને છે. મહાગુજરાત આંદોલન બાદ ગુજરાત અલગ પડ્યું અને ત્યારબાદ ગુજરાત માટે જવાબદારી આવી ત્યારે ગુજરાતીઓએ પાછી પાની કરી નથી. કેટલાક મહિનાઓ પહેલાં હું દાહોદ આવ્યો હતો ત્યારે રેલ ફેક્ટરીમાં આવ્યો હતો. ગુજરાતમાં બનેલા મેટ્રો કોચ આજે બીજે જઈ રહ્યા છે. હવે અમદાવાદને લઈને મોટી જાહેરાત. પીએમ મોદીએ કહ્યું કે અમદાવાદ દેશના સૌથી સુરક્ષિત શહેરમાંનું એક શહેર છે, જે ગુજરાતની શાંતિ અને પ્રગતિનું પ્રતીક છે. ગુજરાતના ડેરી સેક્ટરમાં પશુપાલકો, ખાસ કરીને બહેનોનું યોગદાન ખૂબ જ અદ્ભુત છે, જેની પ્રશંસા ફિજીના વડાપ્રધાને પણ કરી છે. નવી પેઢીએ રોજબરોજ નવા કર્ફ્યુના દિવસો નથી જોયા. વેપાર કરવો મુશ્કેલ હતો, પરંતુ આજે અમદાવાદ દેશનું સૌથી સુરક્ષિત શહેરમાંનું એક શહેર બન્યું છે. અંતમાં મોટી જાહેરાત કરતા તેમણે કહ્યું કે આ ચોમાસાની ઋતુમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. દેશમાં જે રીતે એક પછી એક વાદળ ફાટવાના બનાવો બની રહ્યા છે તે વિનાશ જોઈને પોતાને કાબૂમાં રાખવું પડતું બની જાય છે. હું તમામ અસરગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરું છું. કુદરતનો આ પ્રકોપ સમગ્ર માનવજાત, સમગ્ર વિશ્વ અને સમગ્ર દેશ માટે એક પડકાર બની ગયો છે.